महाराज श्री स्वामी समर्थ जय जय स्वामी श्री समर्थ श्री स्वामी समर्थ जय जय स्वामी समर्थ हृदयामध्ये भरून गेले चित्तमनोहर स्वामी मजला त्यांचा करून गेले कृपा सरोवर स्वामी महाराज श्री स्वामी समर्थ जय जय स्वामी समर्थ श्री स्वामी समर्थ जय जय स्वामी समर्थ वटवृक्षाच्या तळी बैसले नित्यमुक्त हे स्वामी અક્કલકોટિવાસજ સ્થિર આસની સ્વામી મહારાજ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ સંકટકાળી ધાઉનયેતી સંકટ મોચક સ્વામી વ્યાકુળત્યાલા દર્શન દેતી દયાનિધિ હે સ્વામી મહારાજ સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ સાધનાતયા માર્ગધાબીતી દિગ્દર્શક તે સ્વામી ક્લાતજીવા વિશ્રાંતિ દેતી તાપ સ્વામી મહારાજ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ નિજ સુખ ભક્તા દેતી ઐસે સુખ કરતા તે સ્વામી દુઃખ નિવારણ કરતી ઐસે મંગલમૂર્તિ સ્વામી મહારાજ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ પ્રપંચ સુખ કર સ્મરતાના પ્રતિક હે સ્વામી પરમાર્થા રક્ષણ કરતી ગુરુ તત્વતે સ્વામી મહારાજ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ શ્રી સ્વામી સમર્થ જય જય સ્વામી સમર્થ તાપત્ર સુટકા કરતી ભવરક હે સ્વામી ષડદોષા બંડ મોડતી રક્ષણ કરતે સ્વામી